એકતાની જરૂર છે કહું છું ને કોઈના સલાહ ની જરૂર નથી સાથની જરૂર છે સાથ આપો અને હું તો અઢારે વરણ ને લઈને છું ભાઈ આજે હું આયો ને કારણ કે મારા દેવ પણ જે છે જેવી જગ્યા આપડે મારે બધે તો બધા ના કહેવાય ને ભાઈ પણ મારા સાનિધ્યમાં હું અઢારે વરણ ને લઈને આવું છું અને આજે અહીં જો કદાચ વડીલો એ આગેવાનો દાદાની દયાથી મને આ ભવાની સામે આમંત્રણ આપ્યું છે અને એ આમંત્રણ માં કારણ કે આ વાંચેલા નાનું તમને ખબર છે અભણ માં ગમે એ બોલે પણ મને એટલી ખબર છે કે અભણ માં જો સંસ્કાર નો ઉમેરો હોય તો એ જીભ ક્યારે આડી ઓળી થાય નહી પણ સમય નો અભાવ છે હજુ મારે બીજી જગ્યાએ હાજરી આપવાની છે પણ આ નજર નાખો છો ને એમાં મને એવું થાય છે કે કઈક ઘટ હે સમજાય હે કઈ ઘટે હે અને જે આઠ દસ મહિના થી મને કારણ કે કાલ પાસ એવું કોઈ ન થાય કે બાપુ ત્યાં આગળ જ્યાં તા ને આ કઈક અલગ થઈ ગયા અલગ નથી કે મેં મારા દેવને પ્રાર્થના કરી છે આ ધરતી ઉપર મારો જ્યાં લગી છેલ્લો શ્વાસ રહે ને તો જગત ના હિત માટે વાપરજે ક્યારે હું કોઈને નડવામાં ના હોય સમજાય છે એટલે

એ પ્રશ્નો કરવાના છે પ્રશ્ન એટલે હું પ્રશ્ન કરવા વાળો નથી પણ મારે કઈક ધ્યાન દેના ઉપર એવી વડીલો વિનંતી કરવાની છે બીજું હું તો નામી અનામી બધાની સેવા છે અને બધા વડીલો બધાના નામ લઈશ તો પાર આવવાનો નથી પણ હું જેને નજીકથી ઓળખું છું એવા રજોડા જે કાનભાગ વાહિલ કે જયારે હું કહું છું કે અત્યારે ભલે હું ઇન બિન મારી ઉભો પણ જયારે મન ચડ્ડી પહેરવાનું ભાન નતું ને ત્યારનો આપણો તો આ આપણા સમાજ નો તો ભીષ્મ પિતા કહેવાય છે સમજ્યા ભીષ્મ પિતા કહેવાય હું કોઈ કીધેલા વખાણ નથી કરતો પણ મેં જોયું છે કે યુવા વર્ગ થી લઈને ગમે એને કદાચ તકલીફ પડી ને હું તો કઉ અઢારે વરણ માં કદાચ હારા કામમાં બાપા ના આવી ગયા ના એ કહેવાય ને કઈક દૂર હોય પણ ગમે એના ઘરે કદાચ દુઃખદ ઘટના બની હોય ને આ બાપાનો પગ પહેલો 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 હોય છે સમજાય છે એટલે હું ભીષમો પીતા કઉ છું કે ગમે એવી પરિસ્થિતિ યુદ્ધમાં જીત થતી હોય તો બધાય હારે હોય પણ જો કદાચ હારે ભોગવવાની હોય અને તોય છાતી ઉપર તીર ખાતો હોય ને તો એ કાન ભાગ વહે એ ભીષમો પીતા એટલે કઉ છું હું કોઈને નીચું દેખાડવા નથી બોલતો અને બીજું કે જે મારા સાનિધ્ય રે આમ તો બધાય આગેવાનો જોડાયેલા છે પણ જેને કદાચ હું ક્યાંય અટવાણો ને તો એ ભાવનગર સીમોર વર્ભીપુર ના અન આજ મને ઉપર બેસાડ્યો ને એ આગેવાનો નીચે બેઠા છે હું બે દાડા મારી એમને મળ્યો કે થોડાક મને મૂંઝવણ છે અને પેલા ઘર થી મોજવણ હોય ને તો ઘર થી શરૂઆત કરાય પછી આપણે બધે કેવા જવાય તો મન મોજવણ હતી એટલે જે ભાવનગર વલભીપુર સીમોર બધાના નામ નથી દેતો પણ ઘણા છે પરમાર છે ભાવ વડિયા છે એટલે મેં બધાને કીધું કે બાપુ આનો તો કઈક મૂઝવણ છે મને અને હું પેલું ક્યાં છે સમુદ્ર મંથન થયું ને એટલે બધું નીકળ્યું કોઈ હીરા માણે કોઈ મોતી જેને કદાચ પણ હું મારા ભોળાનાથ ને વધુ માનું છું અને કદાચ સમાજ જો એકત્રિત થતો હોય અને જો મારો ઠાકર આમાં રાજી હોય તો ફરીથીને આ જ્યાર પીવા હું તૈયાર શું ભે એટલે મેં વડીલોને કીધું કે મને કઈક માર્ગદર્શન આપો એમને હું એવું નથી કે જે આપણે ભૂલા ફરતા હોય તો વડીલોને પૂછાય એટલે મેં વડીલોને પૂછ્યું કે શું કરાય ભાઈ એટલે મને એવું કીધું કે બાપુ અમે તમને શું કેવી કે ક્યાંક અમને મૂંઝવણ આવી ક્યાંક અમને કંઈક પ્રશ્ન મૂંઝવતો હોય તો અમે ધોડીને દાદા પાસે આવી છીએ અને દાદા જે રસ્તો બતાવે એ ક્યારે ભરી દે એવો વાતો તો તમે દાદાને હાર્યા લઈ હાલો એટલે આ જે ઘટા છે ને એ મને એવું લાગે છે કે ટૂંક સમયમાં પૂરું થઈ જશે